Vadodara ના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વીસમી વાડાકોઇ ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશીપનો પ્રારંભ થયો હતો. આ સ્પર્ધાનો પ્રારંભ વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, ચેરમેન રાજેશ અગ્રવાલ સહિતના મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરાવીને કરવામાં આવ્યો હતો. આજે અંડર થર્ટીન છોકરીઓ અને છોકરીઓની સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં વિજેતા વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે મેડલ આપવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ભારતની ટીમ સાથે જાપાન, શ્રીલંકા તેમજ નેપાળના પાંચસો સ્પર્ધકો ભાગ લઈ રહ્યા છે.
જાપાનથી વિશિષ્ટ કરીને જાપાનથી વિશિષ્ટ કરીને સર, જે આખા વર્લ્ડ કરાટે ફેડરેશનના બેસ્ટ કુમિતે કોચમાંથી એક છે, એ એમની સાથે અન્ય અઢાર જાપાનીઝ ટીમ સાથે પ્રથમ વખત ભારત આવેલા.
સી સીજી નિશિમુરા
એમની સાથે અન્ય આ સાથે શ્રીલંકાથી જયાશ્રી સેન્સાઈ, નેપાળથી નારાયણ સેન્સાઈ અને અમારા ઇન્ડિયા વાળો ઇન્ડિયા ટીમમાં નારાયણ સેન્સાઈ અને અમારા ઇન્ડિયા રામન અરવિંદજી રાણા અને અમારા વેસ્ટ બંગાળથી, ગુજરાતથી આખી ટ્રાફિક ટેકનિકલ ટીમ અહીં આવેલ છે આ ટુર્નામેન્ટના માર્ગદર્શન માટે.
એ છે.